નામ પઢારિયા કૃષ્ણા રમેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે પર્યાવરણ બચાવો તેના વિશે થોડા વાક્યો કહેવા માંગુ છું. આપ સૌ શાંતિથી સાંભળજો. તરુનો એ બહુ આભાર જગત પર, તરુનો એ બહુ આભાર, તરુનો એ બહુ આભાર જગત પર, તરુનો એ બહુ આભાર. આઝાદી પછીના 75 વર્ષ દરમિયાન ભારતની વસ્તી 36 કરોડ કરતાં પણ વધીને 130 કરોડ કરતાં પણ વધી ગઈ છે. વસ્તી વધારાના લીધેથી આપણા દેશમાં અનેક સમસ્યાઓ સર્જાઈ છે. જંગલો વિનાશ કર્યા અને ત્યાં સિમેન્ટ અને કોન્ક્રીટના જંગલો ઊભા કર્યા. આથી હવા, પાણી અને અનાજના પ્રદૂષણ વધ્યા. માનવ જીવન ભયમાં મુકાઈ ગયું છે. પ્રદૂષણ નિવારવાના અનેક ઉપાયો છે. એમાં એક જ ઉપાય મહત્વનો એટલે કે વૃક્ષારોપણ, વૃક્ષો ઉછેર. વૃક્ષો વાવો, જીવન બચાવો. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષોના લીલા પાંદડા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો રણને આગળ વધતું અટકાવે છે. વૃક્ષો વાદળને ઠંડા પાડીને વરસાદ લાવવા મદદરૂપ થાય છે. વૃક્ષો વાવો, વરસાદ લાવો. વૃક્ષો આપણને રંગબેરંગી ફૂલો તથા જાત જાતના ફળો આપે છે. વૃક્ષોના મૂળિયા જમીનનું ધોવાણ થતું અટકાવે છે. ચાલો સૂકી થયેલી ધરાને લીલીછમ કરીએ, ચાલો સૂકી થયેલી ધરાને લીલીછમ કરીએ. ચાલો પશુ પંખીઓના કલબલાટથી વૃક્ષોને સવારીએ. ઠંડી ગરમી હર હંમેશા સાથ આપે એવા વૃક્ષો વાવીને પર્યાવરણ બચાવીએ. ચાલો આપણે બધા મળીને એક વચન લઈએ, ચાલો આપણે બધા મળીને એક વચન લઈએ અને એક એક વૃક્ષો વાવીએ, અને એક એક વૃક્ષો વાવીએ. જય હિન્દ, જય ભારત. અસ્તુ.